કરવાની નથી એ મારા દીકરાને અમે તરસોડી ને અહીંયા આવ્યા છે અને અમે બધા વાડી રેવા વહી ગયા છીએ હું ટીપલી બાબા અને ઉરકી અમે સારી વાડી રેવા વહી ગયા છીએ તમારી આરે એને એવું કર્યું ને એટલે તમે સાના રહી જાઓ એને ભલે બીજે લગ્ન કરવા છે ને ભલે બીજે લગ્ન કરે હો ઉપાધિ કરો માં તમતાર અને અમે બધા તમારી હારે જ છીએ

પછી લાડવા લાવ્યા છે એવી સુખડી બનાવી છે અને તારી હાટુ બધું અમે લઈને આવ્યા છે એને ભલે ને તને તરસોડી પણ અમે તને ને તરસોડી અમારે તને તા મારી હારે જ રાખવાની છે અને આપણે એને લડી જ લેવાનું છે મા દીકરાને મૂકવાના જ નથી લગ્ન કરી તો જોવે ખબર પડે બીજા જોને તું લંગુ કેસ કરવો છે આપણે વાહ લંગા વાહ તું તો તું હવે જો તું તમારા છોકરા મારી દીકરી ની જિંદગી બગાડી છે અને હવે એને તરસોડી છે મારી દીકરી અહીંયા રોય રોઈ અડધી થાય છે તો તમારે તમારા દીકરાને કઈ કહેવાય કેવાય તમારા બેવાય કેવાય એટલો તો વિચાર કરો લોગડા ભાઈ તમને હું હું લાગે મારા નહીં કેતો હોય કાલ મેં ચાર બૂટ માર્યા એને સુટા અને એક તો મોઢા માથે વાગી ગયું જડબુ પતન હોજી ગયું છે એ પણ એની માનો એનો સપોર્ટ છે ને એટલે હું કોગી એક તો એને બાકી જો એની માનો સપોર્ટ ન હોય તો બાંધી ને મારું એટલી મારા તાકાત છે આવા કરવાના હોય હવે આ બિચારી રોવે છે આપડા ઘરની લક્ષ્મી રોવે છે પછી આપડા ઘરમાં કોઈ દી બરકત ન આવે બધું હું સમજુ છું પણ હવે એની માં એના support માં છે ને એટલે હું કાઈ બોલી નથી શકતો લોગડા ભાઈ લંગુ બેટા એ લંગુ બેટા મારી દીકરી સામે રહી જાવ હો રોતી નહીં તું હવે સામે રહી તો

છોકરી મળે જ નહીં ભૂત જેવાની હા બોગડી બતા મે તારા મનની વાત બધી લીધી હું ભૂત બંગલે લઈને કિડનેપ કરો હમણાં તેને કિડનેપ કરીને ભૂત બંગલે લઈ જાવ છું

મારી નણન ની જિંદગી કેવી બગાડી તો કાલ સવાર મારા ભાઈ ની જિંદગી બગડે તો ખરી ને મારી માને જ મારે ફોન કરીને કેવું છે સાંડલા તોડી નાખો મારા સબસ્ક્રાઈબર એ બિશારા નકરા કમેન્ટ કરે ગોગડી બેન તમારા ભાઈ ની હગાઈ તોડી નાખો એટલે એની હાહુ સીધી ની થઈ જાય લંગો કાળીયો પલટો ડામર નો ટુકડો સીધી નો થઈ જાય ગોગડી તારે નઈ થાઉ તો કઈ ઉપાધી કરી માં અને એ છે ને ન્યા તને ભાળે ને એ આની માં લંગા માં એટલે તારી અરે બાત છે એટલે હું એને છે ને હું કિડનેપ કરી લાવું છું આયા હમણા અને ભૂત બંગલે આપણે તું આવજે ને હું તને બોલાવું છું હું તને ફોન કરું કે મેસેજ કરું કિડનેપ કરી લેવો છે અને બે ત્રણ ભૂત ને આરે લેતી જાવ અને એકાદું જનાવરું જનાવરું મારી આરો એ દ્રેસે અને જો એને

હવે આ દીકરાને ઘરે દીકરી નાની થઈ છે તો એને એવા દીકરાને સપોર્ટ ન કરવાના હોય પોતે એક દીકરી છે તો દીકરી આવી નથી કેમન હવે બીજે દીકરાને પવણાઓ છે દીકરો એની માં જેવો પાટ્યો છે તેની માં ની વાતોમાં આવી ગયો તો તમારે જરી ખમજાવાય કે નહીં તમે વેવાય મને ラબુ કરો વેવાય મને કે બધા મને કે લંગુ મને કે મારે કોને કેવા વાસાઉં કેવો તમે હું કેટલો કંટાળો છું હું હાઉ ગળો ગળ આવ્યો છું હવે મારી બાયડી થી મારા છોકરા થી છોકરો એની માં જેવો પાક્યો છે મારી જેવો થયો હોત ને તો વાંધો નતો તમને લાવું નો કરવી તો કોને ગામ ને તો કરવા નો જાવી તમને દીકરી દીધી તમારું મોઢું જાય ને અમે દીકરી દીધી દીધીતી અને અમારી દીકરી ને આવા હાલ થાશે ને અમને ખબર નોતી છઠ્ઠી હતી તોય નો આવ્યા કયો જમાય તો એમે અમે ને જમાયેત કેવી છે હજી ને એને મારી દીકરી રે આવું કર્યું કાલ તો મને સાતીમાં માં દુખવા મન્યો તો લંગુ એ વાત કરીને પછી મને

મારી દીકરી કઈ રમકડું થોડું છે કે હવે તમને નથી ગમતી કયો તમે ઈ અમે સમજવી જ છીએ વેવાણ અમે તો બધું સમજીને જ બેઠા છીએ પણ આ ઢોર જેવો નહીં થમત તો હું કરવું મારો ભત્રી જો અને અમારી ભાભી એવી કપાતર છે હું કરવું કાલ મેં કેટલી ઊંખી જાણી મેં રાયડું નાખી નાખીને બધાને મારો હગળું બેહી ગયું હતું એટલી મેં રાયડું નાખી કાલે બધાને હું ખીજાણીતી પણ આપણું સાંભળવા તૈયાર નથી આ બિચારા મારી કોઈ છે બધા અને આ લંગુ કર છે એટલે કે તમે હાંસુ જ ક્યો છો ટીપલી ફાઈ અમે બધા લંગુ કર છે તો હું કામ ટેન્શન ખોટું લેવું જોવે હવે પોગી રહેશે આપણે એને હવે હું નથી તો મિનિટ રહી એકતા વગરના ફોન મને લંગુ તું મને તારી વગર નથી જમતું

અને એક વાર એને દીકરીનું હરખો મોઢું નથી જોયું નાની થઈ સીઝર કર્યું ત્યારે આવ્યો હતો અને ઘડીક ખોટી છો તો અને પછી તરત વયો ગયો તો ત્યાં સોડી ન થાય આ આના નિહાકા કેટલા લાગે તમે વિચાર કરો કોઈ બી સુખી ન થાય આ સોડીને રોતા જોઈને અમે બધા રોઈ છીએ બે દીઠાના કયો અમે કોઈએ ધરાઈને ધાન નથી ખાધા બે દીના બધા ભૂખા સેવી આ તો લંગુ ખાતી જ નથી ખાઈ તો અમે કંઈક અમારે ગળે પોળીઓ ઉતરે ને એમ થોડો ઉતરે ટીપલી બેન જોવો તો તમે કેવું થાય છે ચીબરી બેન મને બધી ખબર જ છે બાપા મારો એટલો જીવ બળે હુંય રોવ જ છું કારણ કે મને ખબર જ છે કે કેવું વીતે ને એ મારી ઉપર બહુ બધી વીતી ગયેલી છે બેન ચીબરી બેન પણ તમે એ જ જગ્યાએ છો તમારી ઉપર એ વીતેલી જ છે એટલે તમે લંગુનું દુઃખ સમજી શકો પણ આપણે શું કરવી કયો તમે બધો વહીવટ નહીં સાંભળો ઘરે કહું કે થઈ ગયું કિડને ભલે રખડતા એની જ નહીં કિડનેપ કરવાનો એમ આમ સાના મના કિડનેપ કરીને લઈ આવજો ભલે એની મા ગોતતી આ બધા કહી દઈશું તમે લઈ આવો ને પછી મને ફોન કરો આલો ફટાફટ પછી હું ઘરના ને ગુડ ન્યૂઝ આપી દઉં અમે આય આયા ને લંગુ બટા તો ઈ મા દીકરો એની હગાય કરવા જાવાના હતા બોલે જાતા આપણે કાઈ એને નથી કેટલો મારો જીવ બોલે છે પપ્પા અને તમાર બધાને પ્રેમ જોઈએ ને એકવાર ખુશી થાય કે મારા હારાવાળા કેટલા બધા મારી આરે છે કે મારા સાહુ સિવાય મારું ઘરવાળો બે મા દીકરો પરી ગયા બાકી ટીપલી ભાઈ ઉરમ બેન પપ્પા તમે અને તમે બધા અહીં આવ્યા

પણ અમારા માટે તો તું અમારા ઘર લક્ષ્મી છો તું અમારા દીકરા વહુ લંગુ હા દાદા કાલ કીધું કે લંગુ આપણા લક્ષ્મી રહેવાની છે ભલે એને જે કરવું હોય કરે અને વિંગડા ભાઈએ હોતન કા વિંગડા ભાઈ હવે છે ને ફોહ હું લંગુ બેન ને રહોડા માં લઈ જાવ અને એને કહું કે ડોસી છે ને તમારા ઘરવાળા ને કિડનેપ કરવા ગયા છે ને ભૂત બંગલે ડોસી માં લઈ જાય છે તમે કયો ને તો એને આયા કિડનેપ કરીને લાવે અને સીધી નો કઈ દે હે તમ ઉપાધી નો કરતા સા કરવાન બાને લઈ જાવ અને પછી એમ ઠોહ લાવ બિશારા ને લંગુ બેન આલો રહોડા માં આપણે સા બનાવી ને તમ મોઢું બધું ટોય નાખો બહુ રોયા છો ને આલો મારે એમથી તમને એક વાત કેવી છે અને તમારું કામ છે આલો સા તમારા હાથ ની બધાઈન પાવાની ચાલો ઊભા થાવ ઢીંગો ભલાય હોતી એ બધા બેઠા થી ધ્યાન રાખશે ગોગડીએ રહોડા માં કે રખડતો લાગે ગોગડી ભાઈ ગોગડી ક્યાંય રખડતો નથી હોઈ ગયો છે હમણાં હું ગઈ ને પાણી પીવા તો હોય ગયો તો બિચારો હાલ કરી દો